ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર બાળકી, જીરાફ, સસલું, સાપ, દેડકો, રોબોટનું ચિત્ર આપેલું છે. પ્રશ્ન નંબર બે, ધોરણ બે ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ બે ગણિત પાઠ્યપુસ્તકમાં કુલ અગિયાર એકમ આપેલા છે, જે આ પ્રમાણે છે. પહેલા નંબરનો એકમ છે દરિયા કિનારે એક દિવસ. બીજા નંબરનો એકમ છે આપણી આસપાસના આકારો. ત્રીજા નંબરનો એકમ છે સંખ્યા સાથે મજા. ચાર નંબરનો એકમ છે પડછાયાની વાર્તા. પાંચ નંબરનો એકમ છે લીટીઓ સાથે રમત. છ નંબરનો એકમ છે તહેવારોમાં શણગાર. સાત નંબરનો એકમ છે રાણીની ભેટ. આઠ નંબરનો એકમ છે જૂથ અને વહેંચણી. નવ નંબરનો એકમ છે કઈ ઋતુ છે. દસ નંબરનો એકમ છે મેળાની મોજ અને અગિયાર નંબરનો એકમ છે માહિતીનું નિયમન. આવી રીતના કુલ અગિયાર એકમ આપેલા છે ધોરણ બે ગણિત પાઠ્યપુસ્તકની અંદર. પ્રશ્ન નંબર ત્રણ, ધોરણ બે ગણિત પાઠ્યપુસ્તકમાં કઈ રમત આપેલી છે? તો ધોરણ બે ગણિત પાઠ્યપુસ્તકમાં સંતાકૂકડી નામની રમત આપેલી છે. પ્રશ્ન નંબર ચાર, ધોરણ બે ગણિત માહિતીનું નિયમન એકમ દ્વારા બાળક શું શીખે છે? તો માહિતીનું નિયમન એકમ દ્વારા બાળક અલગ અલગ નાણાંની સમજ મેળવે છે. પ્રશ્ન નંબર પાંચ, ધોરણ બે ગણિત મેળાની મોજ એકમ દ્વારા બાળક શું શીખે છે? તો ધોરણ બે ગણિત મેળાની મોજ એકમ દ્વારા બાળક નાણાંની સમજ મેળવે છે. પચીસ પૈસા, પચાસ પૈસા, દસ પૈસા ને વીસ પૈસા વગેરેની સમજૂતી મેળવે છે. પ્રશ્ન નંબર છ, ધોરણ બે ગણિત કઈ ઋતુ છે એકમ દ્વારા બાળક શું શીખે છે? ધોરણ બે ગણિત કઈ ઋતુ છે એકમ દ્વારા બાળક શું શીખે છે? તો બાળક સમયનું માપન શીખે છે. પ્રશ્ન નંબર સાત, ધોરણ બે ગણિત જૂથ અને વહેંચણી એકમ દ્વારા બાળક શું શીખે છે? તો જૂથ અને વહેંચણી એકમ દ્વારા બાળક ગુણાકાર અને ભાગાકાર શીખે છે. પ્રશ્ન નંબર આઠ, ધોરણ બે ગણિત રાણીની ભેટ એકમ દ્વારા બાળક શું શીખે છે? ધોરણ બે ગણિત રાણીની ભેટ એકમ દ્વારા બાળક માપન કરતા શીખે છે. પ્રશ્ન નંબર નવ, ધોરણ બે ગણિત તહેવારોમાં શણગાર એકમ દ્વારા બાળક શું શીખે છે? તો તહેવારોમાં શણગાર એકમ દ્વારા બાળકો સરવાળા અને બાદબાકી શીખે છે. પ્રશ્ન નંબર દસ, ધોરણ બે ગણિત લીટીઓ સાથે રમત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ બે ગણિત લીટીઓ સાથે રમત એકમ દ્વારા બાળકો લીટીનો અભિગમ શીખે છે.
પ્રશ્ન નંબર અગિયાર. ધોરણ બે ગણિત પડછાયાની વાર્તા એકમ દ્વારા બાળક શું શીખે છે? પડછાયાની વાર્તા એકમ દ્વારા બાળક દ્વિપરિમાણીય આકારો શીખે છે. પ્રશ્ન નંબર બાર. ધોરણ બે ગણિત સંખ્યા સાથે મજા એકમ દ્વારા બાળક શું શીખે છે? સંખ્યા સાથે મજા એકમ દ્વારા બાળક એકથી સો સુધીની સંખ્યા શીખે છે. પ્રશ્ન નંબર તેર. ધોરણ બે ગણિત દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળક શું શીખે છે? દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળક જૂથમાં ગણતરી શીખે છે. પ્રશ્ન નંબર